ગઈકાલે સેલવાસમાં આદિવાસી સંસ્કૃતિ એકતા મહાસંમેલન મળ્યું હતું, જેમાં જુદા જુદા રાજ્યમાંથી આદિવાસી સમાજના લોકો ઉમટ્યા હતા. જેમાં આદિવાસી સમાજને પોતાની સંસ્કૃતિ કેવી રીતે જાળવી રાખવી તેમજ જે પ્રકૃતિને લાગતા પ્રશ્નો હોય તેને લઈને પણ વાતચીત કરવામાં આવી હતી. આ સંદર્ભમાં આ સમયે પ્રવક્તા હતા ડૉક્ટર દયારામ, જે આદિવાસી સમાજના આગેવાન માનવામાં આવે છે. તેમના દરમિયાન જ્યારે તેઓ પોતાનું ભાષણ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે હાલના dediyapada ના ધારાસભ્ય રાજપીપળા જેલમાં બંધ છે chaitar vasava, તેમનો ઉલ્લેખ પણ કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે ખોટા કેસમાં તેમને ફસાવવામાં આવ્યા છે અને જેલની પાછળ ધકેલવામાં આવ્યા છે. તેમણે ઘણી બધી બાબતો અંગે પણ જે મૂળ પ્રશ્નો હતા, યુસીસીને લઈને વાત હોય કે અન્ય પ્રશ્નો હોય, તેના કારણે chaitar vasava લડતા હતા, જેના પગલે તેમને ફસાવવામાં આવ્યા હોવાના આરોપ છે તે ડૉક્ટર દયારામ વસાવા દ્વારા કરવામાં આવ્યા છે. કાલે જે સંમેલન મળ્યું હતું તેમાં શું વિશેષ ચર્ચા થઈને chaitar vasavaને લઈને જનતાએ શું કહ્યું, વાત કરીશું આ વિડીયોમાં. હવે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ પ્રસંગ હોય તો chaitar vasavaનું નામ દરેક જગ્યાએ સંભળાઈ રહ્યું છે. ગઈકાલે સેલવાસમાં આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટ્યા હતા. ત્યારે પણ ચૈતર વસાવાની નામોની બૂમો પડવા લાગી હતી. જોકે આટલેથી ન અટકતા આ કાર્યક્રમમાં જ્યારે ડૉક્ટર દયારામ, જે આદિવાસી સમાજના આગેવાન છે, તેઓ ભાષણ આપવા માટે આવ્યા હતા. પહેલાં તો તેમણે આદિવાસી સંસ્કૃતિને કેવી રીતે બચાવવું, કેવી રીતે જતન કરવું તે માટે લોકોને કહ્યા હતા. આ કાર્યક્રમમાં ન માત્ર ગુજરાતના પરંતુ મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ તેમજ અલગ અલગ જે રાજ્યમાં આદિવાસી સમાજના લોકો વસે છે, આગેવાનો જે હોય છે તે સેલવાસ ખાતે જે આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન મળ્યું હતું તેમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે હિન્દીમાં સંબોધતા દરમિયાન આ બાબતને લઈને dediyapada ના જે ધારાસભ્ય જે હાલ રાજપીપળા જેલમાં બંધ છે chaitar vasava, તેમનો ઉલ્લેખ પણ કર્યો હતો અને તેમને કેવી રીતે ફસાવવામાં આવ્યા છે તે અંગે આરોપ લગાવીને તેમણે જે સમગ્ર મામલો હતો તે લોકોને સમજાવ્યો પણ હતો.
अब हम जो आदिवासी एकता परिषद का जो सम्मेलन इकतीसवां आदिवासी सांस्कृतिक एकता महासम्मेलन सेलवास में हो जा, होने जा रहा है, उसमें हमारे मध्य प्रदेश, महाराष्ट्र, गुजरात, राजस्थान जो भी साथी और पूरे देश और विदेश से साथी आए हैं, पॉलिटिकल अधिकारीगण, सबको हम यहाँ बहुत धन्यवाद करते हैं, क्योंकि आदिवासी एकता परिषद ये सांस्कृतिक एकता महासम्मेलन करने जा रहे हैं। जब हमसे हम एकता परिषद से जुड़े काम कर रहे हैं, तब से हम देख रहे हैं कि आदिवासी परिषद एकता परिषद यही बात करती है कि हम हमारी संस्कृति जो आदिवासी संस्कृति है उसकी बात करेंगे तो तो ही सभी देश के आदिवासी और दुनिया के आदिवासी एक हो पाएंगे। इसलिए हमारे जो मानव मूल्य है उसकी बात करता है आदिवासी एकता परिषद। dediyapada के विधायक चैतर भाई वसावा, आप सब जानते हो ना, हमारे dediyapada के विधायक सब लोगों के लड़ते हैं, सब adivasi हो गैर adivasi हो, सबकी लड़ाई के लिए आगे रहते हैं। उन्होंने यूसीसी की लड़ाई के लिए आगे आए और गुजरात के गुजरात में बड़ा ट्राइबल बेल्ट बन रहा था, सबको याद है ना। और विद्यार्थियों की बात हो, जंगल जमीन की बात हो, सबको सबको लिए वो लड़ते हैं। तो अभी जो उनको ऊपर झूठा केस करके अभी चैतरभाई वसावा डेढ़ महीने से जेल में बंद है। आप भी सोचते होंगे कि चैतर भाई क्यों नहीं आए, लेकिन चैतर भाई वसावा हमारे adivasi समाज के लिए लड़ते हैं, उसको खोटा झूठा केस करके जेल में जेल में बंद कर दिया है। तो गुजरात के सब समाज और पॉलिटिकल लीडर्स ने सबों ने बहुत साथ सहकार दिया, इसके लिए मैं सबको धन्यवाद करता हूं। और जो हमारी लड़ाई है adivasi समाज के, अभी जी अभी के समय में हमारे adivasi समाज में जो भी ट्राइबल बेल्ट में जमीन है, वो जमीन आ, सरकार मल्टीनेशनल कंपनियों को देने के लिए सोच रही है।
જોકે આ બાબતને લઈને હવે કોર્ટ પ્રોસિજર ચાલી રહી છે. કોર્ટ નક્કી કરશે કે chaitar vasava ખરેખર નિર્દોષ છે કે દોષિત છે. હવે આરોપ પ્રત્યારોપ તો રાજકારણમાં લાગતા હોય છે. પહેલાંથી જ આરોપ છે તે આમ આદમી પાર્ટી તેમજ adivasi સમાજના જે ચૈતર વસાવાના સમર્થકો છે તે લગાવી રહ્યા છે કે તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. તો બીજી તરફ ભાજપ તરફથી પણ mansukh vasava જે લોકસભાના સાંસદ છે તેઓ એવું કહી ચૂક્યા છે કે ચૈતર વસાવાએ આવું કર્યું હશે તો જ પોલીસે આ ફરિયાદ નોંધી છે. તો આમાં શું સત્ય છે તો પોલીસ તપાસમાં સામે આવશે અને કોર્ટ જે આગામી સમયમાં જામીનને લઈને કે પછી અલગ અલગ જે પાસાઓ છે તેને લઈને ચુકાદો આપશે. પરંતુ હાલ આરોપ પ્રત્યારોપ ચાલી રહ્યો છે ને તે વચ્ચે જે મહત્વની વાત કરવામાં આવી, જુદા જુદા જે પ્રશ્નો adivasi સમાજને હતા તેને લઈને ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવીને સમગ્ર દેશ અને દુનિયામાં adivasi સમાજ કેવી રીતે આ જે તમામ પ્રકૃતિ છે તેની સાથે સંકળાઈ રહે, જાળવી રાખે તે માટે પણ ખાસ ચર્ચાઓ કરવામાં આવી હતી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.